આજે તમને બતાય છે, સામે દેખાય છે એ સફેદ જાંબુનું ઝાડ છે. સફેદ રંગના જળ જાંબુડા, વોટર એપલનું ઝાડ છે. અત્યારે પુષ્કળ પ્રમાણમાં ફાલ લાગેલો છે. આ જાંબુ છે એ સ્વાદે મધુર હોય છે, ગળપણ ઓછું હોય છે, શરબતી સ્વાદ આવે છે. એ ઉનાળામાં લૂ સામે રક્ષણ આપે છે, સાથે સાથે હૃદયમાં તે હિતકર છે અને આ રીતે એનું ઔષધિ મહત્ત્વ પણ છે. હૃદય શૂળમાં પણ ફાયદો કરે છે. પુષ્કળ પ્રમાણમાં બેસતા હોવાથી આ આર્થિક રીતે પણ ઘણો ફાયદો આપે છે. આ જાંબુઓ માર્કેટમાં પચાસથી સો રૂપિયા સુધી સિઝનમાં અલગ અલગ ભાવ આપે છે. આમ જાંબુની ખેતી અમે છેલ્લા વીસ વર્ષથી કરીએ છીએ અને એમાં અમને સંતોષકારક છે એ વળતર મળી રહેશે. અસ્તુ.